Audio Jungle.
Prantij શહેરમાં તિરંગા યાત્રા નીકળી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ શહેરમાં મંગળવારે સવારે તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. શેઠ PNR સ્કૂલમાંથી પ્રસ્થાન કરી શહેરના વિવિધ વિસ્તારમાંથી પસાર થઈ હતી. આ પ્રસંગે પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ અનિતાબેન પંડ્યા, કારોબારી અધ્યક્ષ નિકુંજભાઈ રામી, તાલુકા ભાજપ પ્રમુખ કલ્પેશભાઈ પટેલ સહિત કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. MTV news, Prantij.